સીંન્ક્રો ઈલેક્ટ્રિકલ પ્રાઇવેટ લિમિટેડનો શુભ આરંભ પ્રસંગે સામાજિક અને પર્યાવરણ સંરક્ષણના હેતુસર ચાલો જીવનની ઉજવણી અલગ રીતે કરીએ નામના ભવ્ય કાર્યક્રમનો બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આયોજન, જેમાં રક્તદાન કેમ્પ, વૃક્ષ રાગ ડાયરો તેમજ થેલેસમિયા પીડિત બાળકોના લાભાર્થે રક્તદાન કેમ્પમાં પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સદભાવના વૃદ્ધાશ્રમના સહયોગથી વૃક્ષારોપણનો પણ નિર્ણય લીધેલો છે. આ વિશેની માહિતી આજરોજ પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અ, ત્રણ સાડા ત્રણ વર્ષથી છે ને આ એક્ટિવિટીનો પાર્ટ બને છે. જેમ કે દિવાળી ગિફ્ટિંગ છે, તો અમારી કોઈ પણ અ, જે છે ક્લાયન્ટ છે, વેન્ડર છે, એને એ નાના નાના પોટ અમે ગિફ્ટિંગ કરતા હોઈએ છીએ. ધીમે ધીમે પછી અમને એમાંથી ઇન્સ્પિરેશન મળ્યું, સદભાવનાની ટીમ સાથે અમે કનેક્ટ થયા. પછી અમે અમારી ટીમના ટ્રી પ્લાન્ટેશન કે એવરી ટીમ મેમ્બરના નામના અમે ટ્રી પ્લાન્ટેશન કરાવતા. આ યરમાં અમે ફાઈવ હંડ્રેડ ટ્રી પ્લાન્ટ કરાવેલા છે, કે જેમાં અમારી ટીમ છે, વેન્ડર છે, ક્લાયન્ટ છે, ફેમિલી ફ્રેન્ડ્સ આવી જાય છે. ઇવન જે ઓલિમ્પિકમાં જેમને મેડલ લીધેલા છે, પહલગામમાં જે હુમલો થયો એમાં જે આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે છે, તો એવી બધી એક્ટિવિટીમાં અમે કોઈ પણ કારણોસર આપણે આ ટ્રી પ્લાન્ટેશન કરતા હોઈએ છીએ. તો અમને એમ થયું કે અમે અત્યારે છે ને ટોટલ નાઇન હંડ્રેડ ટ્રી જેવું પ્લાન્ટેશન કરેલું છે, બટ હવે અમને એમ થયું કે આપણે જે સહભાગી આપણે આપણી સાથે ટીમને, કેમ કે બધા અમને પૂછતા હોય કે તમે કેવી રીતે કરો છો, આ છે, તે છે, તો બધાને સાથે લઈને અમે આગળ વધવા માંગીએ છીએ. એટલે અમને એવો વિચાર આવ્યો કે ભાઈ, આ ડાયરાનું આયોજન કરી, જે આપણે આપણી સંસ્કૃતિ સાથે બી કનેક્ટ કરે છે અને પર્યાવરણ માટે એક નવું આપણે કામ કરવાની આપણને પ્રેરણા બી આપે છે. તો સાથે મળીને આપણે આ બધા કામ કરી શકીએ એ વિચાર એવી રીતે આવેલો છે.
અને આ દિવસે.